कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે આપણે ક્રાબીમાં છે છેલ્લો દિવસ અને આજનું છેલ્લું બ્રેકફાસ્ટ અને આજની અસ્મિતાબેન રિક્વાયરમેન્ટ પ્રમાણે જો એને બે કમ્પ્લીટ મેચિંગ કર્યું, અમે બે કમ્પ્લીટ મેચિંગ કર્યું.
આ અમે પહેલા દિવસે મેચિંગ કરવા માટે લઈ ગયા. તમારા હિસાબે અમારે બીજી વાર પહેરવા પડ્યા.
બીજી વાર. અમારા રહી ગયા હતા.
અમે સરપ્રાઈઝ આપવાના હતા, છેલ્લે દિવસે તમને સરપ્રાઈઝ ને અમારા બેના ક્રોસ કોમ્બિનેશન છે.
અમે પહેર્યા ને, અમે ત્રણેય પહેર્યા હતા. નહીં, અમે ત્રણેય પહેર્યા હતા, તમે નહોતા પહેર્યા. તમારા માટે તમારે ત્રણેયને બીજી વાર પહેરવા પડ્યા.
ક્યાં? એવું છે?
અમારે બે રહી ગઈ પેર મેચિંગ.
કાંઈ નહીં, બે દીકરે પાછા આપણે ક્યાંક જાવું તો પાછા ઓલું કરીશું.
મેચિંગની પેર માટે ફરવા તો લઈ જાય પાછા પરેશભાઈ ક્યાં.
હા.
કપડાં વાપરવા પડશે આપણે.
હાલો, સેન્ડવિચ ખાઈ લઈએ. તો આજનું બ્રેકફાસ્ટનું મેનુ તમને બતાવીને તો શું છે? ફ્રાય રાઈસ એવું છે, એ તો નૂડલ્સ, હા, એ બોઇલ.
ઈ તો એઝ યુઝ્યુઅલ તમારે વેજીટેબલ બોઇલ જ હશે. આ મને લાગે છે એવી રીતના કે તમારું શું કહેવાય કે સાંભાર
ચટણી છે,
ઇડલી સંભાર.
લઈને ઈડલી સાંભાર લાગે.
મેંદુ વડા છે.
મેંદુ વડા છે.
મેંદુ વડા એવા હોય તમારા
એ આ ચટણી છે ને એટલે ખ્યાલ આવે કે મેંદુ વડા છે કે ઇડલી છે.
મેંદુ વડા સાંભાર ને સાંભાર ને શાક બધું જ છે.
આલુ મટર રાજુભાઈનું ફેવરેટ.
હવે એ હમણાં ફૂલ બેટિંગ કરી લે છે.
હા, આમ તો રોજ અંદર બેઠા હતા ને, આજ કીધું બહાર ખુલ્લામાં બેસી, કેમ મજા આવે, સારું છે.
સરસ છે.
અને ડેઈલી રૂટીન પ્રમાણે ફ્રૂટ ડીશ અને સેન્ડવિચનો સામાન.
ફ્રૂટ સામાન આવી ગયો છે.
એમ એક એક બબ્બે સેન્ડવિચ ખાઈ લે એટલે બપોરેથી પછી જરૂર નથી પડતી. બપોરે આમ તો ભૂખ નથી લાગતી એવું થાય.
સાંજે ખાય એટલે
હા,
અંદર એસી ચાલુ.
તોય પણ એમ મજા આવે એવું છે. અને રાજુભાઈનું તો ફૂલ ડીશ.
આ સંભાર છે.
ઓલું શું છે? પનીર છે?
ટોફુ.
હા હા, મેંદુ વડા છે આજ. મેંદુ વડાની ચટણી મજા આવશે આજ ખાવાની. કાંઈ નહીં, ચાલો બ્રેકફાસ્ટ કરીએ, એન્જોય. અને આજે આપણે કાંઈ બીજું લીધું નથી, એઝ એ યુઝ્યુઅલ ખાલી ઓનલી ફોર ચા.
અમારી બધાને થોડું થોડું લેવો તો તમારે ભરાઈ જશે પેટ, એટલું અમે લીધું બધા.
હા, સેન્ડવિચ બની ગઈ મસ્ત.
પણ પહેલાં 2-3 દી ખોટી ન બનાવી, પહેલેથી બનાવવાની જરૂર હતી.
તો મેં એને કીધું તું ત્રણ વાર.
મજા આવે સેન્ડવિચ ભાઈ ને ખાવાની.
હમ.
પેટ ભરાઈ જાય તમારું અને આમ હેલ્ધી કરું, સલાડ વધારે નાખો.
હમ.
હાલો, પાછો સામાન પેક થવા માંડ્યો છે.
હા, આપણે આમ 15-20 દી જ કર્યું છે
અમારે અસ્મિતાને સામાન પેક કરવો ને એટલો ગમે ને, મને તો અડવા જ ન દે કે નહીં, બધો સામાન હું જ પેક કરે, હું જ ખોલાય ને હું જ ઓલું કરે.
એમ.
બોલો, મારે ન કરવો હોય તો કરવો પડે, મારે વખાણ એટલા કરી નાખે ને એટલે આપણને
એ
હા, તે જ છે ને, લોકો વખાણ કરવા જોઈએ.
પણ મને કોઈ સાચી ઇન્ટરેસ્ટ નથી, વખાણ ન કરે ને તો એનો સામાન અડવામાં કેટલો લેવરાવ્યો આપણને કા છે કેટલા પૈસા
મને કહે કે તમે એસી ચાલુ કરીને ગોદડું ઓઢીને સુઈ જાઓ, હમણાં મને 15 મિનિટ આપો, બધું કરી નાખો.
કરવું પડે ને કે હોટલમાં મૂકી દો, જવાતી નથી ગઈ.
એમ આપણે વ્યુઅર્સ કઈ એમને એમ થોડા બે ભાઈઓના વખાણ કરતા હોય.
હા, એ વાત સાચી છે.
હા, તો પાછી ઇન્ડિયા જવાની તૈયારી કરવા મળ્યા છે, સામાન મળ્યો પેક થવા.
ઓલા શું કહે કે અમે ગયા જન્મે બહુ બધા મોળાકત કર્યા છે ને, એનું ફળ આ જન્મે અમને.
અત્યારે તો કઈ બહુ એ વાત સાચી છે.
કેમ છો, થઈ ગયું બધું કે હમાઈ જા કે?
ના, હમાઈ જાય, હમાઈ જાય. કેમ કે આ વખતે મેં સામાન ખોલ્યો જ નહોતો બહુ જાજો. બેગું એમ ત્યાંથી પેક કરીને આવ્યા હતા ને, જે એક બે જોડી કપડાં જોતા હતા ને એટલા જ કાઢવાના છે, બાકી બધું એમને જ રહેવા દેવાનું છે. નાસ્તા લઈએ.
ફાઇનલી બધું પેકિંગ થઈ ગયું આમ તો કેમ?
એકાદ 2 કિલો હજી વધે છે, એટલે આપણે બહાર હજી 4-5 કલાક છે ને, એટલે હમાઈ જાય.
જગ્યા છે. અરે માડી રે,
આશા કંઈક કરવું હોય તો હજી.
ઉપાધિનો પાર નહીં.
આ ત્રણ થઈ ગઈ, આમાં હજી થોડું વજન છે હજી.
લાવો ને કંઈક કે ભરીને કંઈક નાખી દો.
એમ નહીં પેલા વજન કરો, 20 કિલો થઈ ગયું હોય તો નહીં હાલે પછી.
ના ના ના, જોતા ખબર પડી ને અમને કેટલામાંથી 7-8 કિલો કાઢ્યું છે. એમ 3 કિલો વધારે હતું અને 5 કિલો આમ નાખી દીધું, એટલે 2 કિલો જેટલું
અને રાજુભાઈ ચેક ઇન કરે છે. થઈ ગયું કે?
બસ જો કરું છું, કારણ કે ચેક ઇનમાં આ લોકો છે ને સીટ ઓટો સિલેક્ટ કરી નાખે, પછી ચેક ઇન કરવા જઈએ એટલે ઓટો સિલેક્ટ ના પાછા પૈસા ચાર્જ કરે.
હા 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 હા,
એટલે હવે જોઉં છું, જો થાય તો ઠીક છે, નહીં તો એરપોર્ટે પાછું.
કાઉન્ટર પર કરી દેશે. લાસ્ટ ટાઈમ કરી દીધું હતું ને આપણને, એટલે કરી દેશે.
ઓકે.
ફાઇનલ વેઇટ તમે ચેક કરી લો.
હાલો, એ વજન કરી લે ને પછી એવું લાગે તો હવે આપણી પાસે 2 કલાક છે હજી, એટલે જઈએ બીચ ઉપર જઈએ, થોડીક રીલું ને ફોટોશૂટનું કંઈક પ્લાનિંગ કરીએ.
બીચ પર જઈએ, મેચિંગ મેચિંગ કપડાં છે ત્યાં કરી નાખીએ.
હા, હવે બધી બેગનું વજન હવે થઈ ગયું કમ્પ્લીટ. 2-3 3 કિલો ઓછું છે કેમ વધારે નથી કેમ?
એકમાં છે કમ્પ્લીટ પેલી બેગમાં.
હા, 20 એક બેગ 20 કિલો કમ્પ્લીટ છે.
આમાં ખાલી 2 કિલો ખૂટે છે એટલે શોપિંગ કરી લેવું અત્યારે. અને આ બેમાં તો હવે સામે એમ જ નથી, હા, એટલે વજન કમ્પ્લીટ થઈ ગયું છે.
જગ્યા નથી. બાકી પરચોણ આઈટમ કબાટમાં આડાવડું બધે જોઈ લેજો કે ભૂલાતું નથી ને કાંઈ, કપડાં વપડા બહાર ફૂંકવા હોય.
હા હાલો, એ હમણાં ચેક કરી લઈએ ફાઇનલ.
હા
પછી આપણે છીએ ને 12 વાગ્યા સુધી.
સહી, પણ બોલો ચેક કરી લીધું સારું કીધું ઉપરથી પાછળથી.
હા હા, ના ના, કરી લઈએ.
સામાન બામાન થઈ ગયું બધું પેક, અને કલાક 2 કલાકનો ટાઈમ છે ને, એટલે કીધું ઘડીક બીચ ઉપર રાઉન્ડ મારી ગયા.
આપણી ફેવરિટ પ્લેસ પર આપણે એને બાય બાય કહેતા આવીએ, થોડુંક બેસતા આવીએ.
હા, ને રાઉન્ડ કંઈક ગાડી લઈ જાય છે બીચ ઉપર, હોટલની જશે ને.
હોટલે જશે પણ કદાચ આપણે મને લાગે છે થોડુંક એડવાન્સમાં કેવું પડતું છે ડ્રાઈવરને.
તો ટાઈપની ગાડીઓ છે ને હોટલવાળા રાખે અને બીચ ઉપર કદાચ લઈ જતા હોય. પૂછવા ગયા છે રાજુભાઈ, લઈ જાય છે કે શું છે એ બધું. નગર હાલા જાય.
ટાઈમિંગ નથી ને એવો હવે કઈ જવા આવવાનો. એના કરતાં આપણે બેટર છે કે અહીંયા જ જઈ આવીએ, ત્યાં વધારે મજા આવશે.
હાલા જાય ને ધીમે ધીમે.
હાલા જઈએ. શું કીધું રાજેશ એને? હે
આ તો કે આ પાછળ બધો છે ને, તો અહીંથી સામાન ત્યાં લઈ જાવ ગાડીમાં.
હા હા, Okay.
Lobby to room, room to lobby.
આપણે એક વસ્તુ સારી થાય, 7 દિવસ મેં કીધું વરસાદ નો આવ્યો. અહીંયા એમ તો વરસાદ આવશે ખરાબી, પણ અહીંયા વરસાદ નો આવ્યો.
આમ તો ઇન્દ્રદેવ મહેરબાન, ભગવાનની દયા છે.
ઇન્દ્રદેવ આપણા પર મહેરબાન છે.
તે આને છે ને આ રોડ ઉપર આમ બે બાજુ ખજૂરી આમ એક હરખી કમ્પ્લેટ વાવેલી છે ને,
તમે વચ્ચેથી આમ લ્યો ને વ્યૂ, બહુ સરસ આવે.
મસ્ત આવે રોડમાં.
ટૂંક ટૂંકમાં બેઠા તમે
પણ હવે આપણે ઓલે ટુક ટુકમાં બેઠા ને તે વ્યૂ ફર્સ્ટ ક્લાસ આવતો હતો રાતનો. લાઇટિંગ એ જોરદાર લાગે હારા.
મિડલ ઓફ રોડમાં બહુ ફાઇન લાગે છે.
થોડો બેસ્ટ વ્યૂ પાર્ટ, રોડથી બહાર નીકળીને સીધો બીચ.
છાંયો વયા જાય, આ બાજુ જાય ને એટલે છાંયો જશે.
ને ઓલી કોઈ સામે કાંઠે ઝાડવા છે કે નહીં, ઝાડવા નીચે નીચે સામે સાઈડ જો ને બધા ઓલા હાલે.
ક્યાં હવે જાય ને.
વાહ, કઈ મજા આવે છે.
જો કાલ કરતા પાણી ઘણું વધારે છે.
અહીંયા નીચે બેસેલો છેલ્લા પગથિયે. ઝાડવા કેમ
વ્યૂ મસ્ત આવે છે અત્યારે.
બધા નાય છે ખરા હોય,
હે
નાવાની મજા આવે એવું છે એમ.
હા, પાણી ચોખ્ખું એટલે ગમે. હાલો ફોટા ફોટા પાડવા છે કે કેમ છે?
જાય નહીં.
જો આ ગામડે હતા ને ત્યાં તો ઝાડવે ચડતા હતા, અને થાઈલેન્ડ ઘરે આવ્યા ને ત્યાં ઝાડવે ચડી ચડીને ફોટા પાડવા.
પણ આ ઝાડવું ઈઝી છે.
હે?
અમને બેને જોઈને અમને મંકી આઈલેન્ડ યાદ આવી ગયું.
બસ એટલું જ રાજેશ,
આઈલેન્ડ યા.
દિલમાં હોય ને એ નીકળી જાય પરેશભાઈ. ગમે એટલે ભલે વખાણ કરે માણસ, ગમે એ કરે, પણ એક શબ્દ એવો બોલે ને દિલમાં હોય એ નીકળી જાય.
આમ થોડા થોડા આગળ આવેલા જાવ ને.
અને તમને હું નીચે પાડી દેવાના, એ મૂકીને પૈસા જવા છે.
અરે પછી નહીં, પછી તમે જો ફોટા આવે એ.
પાછળ
આશા હાલી એક ઠીક છે, બહારથી નહીં જવાય.
એ આ બાજુ જુઓ,
પોઝ આપો.
બે ભાઈઓ એટલી સરસ લાગો છો ને કે વાત જવા.
હવે વખાણા મળ્યો, ઓલું કીધું ને એટલે.
તો કેવાય ગયા.
પણ એ મને ધક્કો મારે છે ને મને પડે છે. એ બીક લાગે બહુ. આ મેચિંગ કપડા કેવા લાગે છે? સાચું બોલજે.
બહુ સરસ ફાઇન લાગે છે અને રામ લક્ષ્મણની જોડી લાગે.
એ તો જોડી તો સરસ લાગે છે, પણ આ ચોઈસ છે ને અમારી હતી ને તો પરેશભાઈ આ શર્ટ નહોતા પહેરતા.
પણ
પ્રોપર બીચ નો શર્ટ છે, નાળિયેરી વાળો.
આપણે વ્યુઅર્સને પૂછીએ ને, કાલે જે શર્ટ પહેર્યો તો એ, પરમ દિવસે જે શર્ટ પહેર્યો તો એ, અને આ શર્ટ પહેર્યો તો એ, ત્રણમાંથી કયો સારો લાગે?
એની ત્રણમાંથી ઓલો બ્લેક વાળો છે ને ઈ
એક તો બ્લેક નાળિયેરી વાળો, પછી કાલનો લાલ સનેડો, અને આજનો બ્લેક જ છે નાળિયેરી વાળો, પણ નાળિયેરી પાર્ટ 2.
હા હા, આ નાળિયેરી પાર્ટ 2 છે આ.
હા,
પણ બેનું મેચિંગ છે ને એટલે સારો લાગે છે. હા,
એ તો અમે ધોળા રહ્યા ને બે ભાઈ,
હવે અડદમાં નાખ્યા હોય ને તો એ ગોતવા પડે ને જેવું છે હવે, એવો કલર થઈ ગયો.
સફેદ સફેદ અડદમાં નાખવાનો એટલે ન મળે.
હા, પણ અમને તો સારો લાગે છે આ કોમ્બિનેશન. વ્યુઅર્સને પૂછીએ કે એને કેવું લાગે છે એમ. પણ અમારી ચોઈસ હોય ને એટલે પરેશભાઈ શું કહે કે વટને ખાતર ન પહેરે એવું કરે છે. એટલે પરેશભાઈને સમજાવજો થોડાક ડાયા થઈ જાય એમ. આમ બધા સામે બહુ ડાયા રહી છે, પણ અમારા સામે નથી ડાયા રહેતા એટલા એમ.
ના ભાઈ ના, અમે જે હતા ને રિયલ નેચરલ જ બતાવી છે.
નહીં, એ નેચરલ જ છે.
એટલે જેટલા તમને અમે આમ નેચરલ લાગીએ ને એટલા તમે બાજુ વાળે નેચરલ જ છે.
નહીં, આમ થોડાક ફસી છે ચોઈસમાં કે મને આ પહેરવું આ પહેરવું એમ.
હા, એ પસંદગી વાઇઝ થોડુંક સિલેક્શનમાં આપણું થોડુંક આમ અલગ હોય આપણી પ્રમાણે.
હા, પણ આમ શર્ટ જોરદાર લાગે છે. પેલો રેડ હતો ને સનેડો, એ હોલિડે મૂડ જેવો હતો, બીચનો નહોતો. આ ને પેલો નાળિયેરી વાળો છે ને બે બીચના છે શર્ટ એ.
એ પાછો હમણાં હું સ્લિમ થઈ ગયો કે નહીં થોડોક, એટલે કપડાં મને કોઈ પણ પહેરો ને હારા જ લાગે.
હા, આ સ્લિમ થઈ ગયા છે અત્યારે એવું. હવે વખાણ ચાલુ થયા છે, હવે નહીં સંભળાય બહુ.
પાણી કેટલું નજીક આવી ગયું.
ફોટોગ્રાફી થઈ પૂરી અને આ બીચને હવે આપણે છેલ્લી વાર બાય બાય કહી દી. હવે પછી અહીંયા આવવા નથી આજે કેમ,
અને હજી હમણાં પાછા સિટી ટૂરમાં આ બાજુનો દરિયો જ આવશે કે.
પણ અહીંયા બેહવાનું ન હોય ને આપણે, ધારો કે આમથી નીકળવાનું હોય ખાલી, પણ અહીંયા બેહીને ધારો કે
હા,
આપણો ફેવરિટ પોઈન્ટ હતો.
ફોટોગ્રાફી. હા સહી.
આપણે કઈ લાઈવ અહીંયાથી જ કર્યું હતું ને.
જો પેલા પાન દાદા હતા ત્યાં સુધી પાણી આવી ગયું, ઊભા થઈને વયા.
આ પાણી વધતું જાય છે, નકર એટલું બધું ઉપર નહોતો આવતો. અહીંથી છે ને ખરેખર વ્યૂ આમ જોવાની મજા જ આવ્યા કરે એવું છે.
ઓલો ડુંગરો, ઓલો આઈલેન્ડ, ઓલો આઈલેન્ડ.
કેમ પાછા મોજા બદલાવ્યા? મોજા બદલાવ્યા?
એ નહીં.
એ નહીં છે. હવે તો આપણે પાસે જે છે એ જ હકાવવાનું છે, બધું પેક થઈ ગયું.
નવો સામાન નથી કાંઈ.
એક મોજા છે મારા બદલાવા હોય તો બહાર જ પડ્યા છે. મેં થોડી વાર જ પહેર્યા હતા.
હાલ છે, રોકાઈ જાય છે તો 5-6 કલાક છે ને, તે 6 વાગ્યા સુધી.
કેટલા, 12:30 થયા?
12:30, હા, 5 મિનિટ વાર 12:30માં. 5 મિનિટ બાદ પહોંચી જઈશું.
હા, 1 વાગે.
ત્યાં આવશું ને ત્યાં આપણે ભાઈ 10 મિનિટ રહેશે. હાલો, આ વખતે છે ને લેટ નથી કરાવું ડ્રાઈવરને.
1 વાગે તો આવી જાય બસ વાળો. ચાલો. દેરાણી જેઠાણી ફોટા પડાવે. કેવું ગીત છે?
સ્માઈલ.
સુહામણો રે. એટલે આમ તો ખરેખર અહીંયા જો ક્રાબી કે ફરવા આવવું હોય તો બુકિંગ કરાવવાની જરૂર નહીં. ખાલી બુકિંગ કરાવવાનું, ફ્લાઇટ ટિકિટ.
બટ સીઝન જોવી પડે ને. ઓફ.
હા, નહીં, ફ્લાઇટ ટિકિટ અને હોટલ, બે વસ્તુ ફિક્સ બુકિંગ કરાવી નાખવાની.
હા
બાકી અહીંના પેકેજ ટૂર કંઈ ફિક્સ કરાવવાની જરૂર નહીં, કારણ કે અહીંયા આખો ટુરિસ્ટ ઉપર જ હાલે.
હા હા.
એટલે તમને ઠેક ઠેકાણે બે ને એક દુકાન, બે ને એક દુકાન એ બુકિંગવાળાની છે. એટલે અહીંયા તમારે ટાઈમ પ્રમાણે જોઈને અને જે એડજસ્ટમેન્ટ, જે બુકિંગ જ્યાં જવું હોય એ કરાવી નાખે.
ડે ટૂર બધી બુક કરાવી નાખવાની.
ડેટ. હા, તો તમને બુકિંગવાળા છે ને ઠેક ઠેકાણે આવી ગયા, મળી જાય. બધા આઈલેન્ડ ને બધું બુકિંગ અહીંયા કરે જ છે. શું કરે, 2 દિવસ ફરાય, એક દિવસ વચ્ચે રેસ્ટ લઈ લેવાય, પાછું 2 દિવસ ફરો એટલે 5 દિવસમાં તમારું ક્રાબી ટૂર પૂરી થઈ જાય. એટલે આ રોડનું આમ તો નાઇટમાં વ્યૂ જોરદાર આવે. અહીંથી સીધો રોડ દેખાય ને, તો તમને બતાવું. એ તો કહેવાય એની આ ટેક્સી જોઈ, એ કાલે આમ નીકળે ને ત્યાં.
આવું નહીં, આપણે જે રહેવાનું કહીએ ને પેલા
હા, પહેલાં આપણે બુકિંગ કરાવવાનું, આમાં પણ રૂમ અવેલેબલ નહોતી.
હર્ષદભાઈ આમાં આવ્યા હતા, કહેતા હતા
તો પહેલાં મને એમ કે આ ટેક્સી અહીંયા હાલતી હશે, પણ આ છે ને હોટલવાળાની છે.
એ હારું, આમ મજા આવે અંદર. આવી ગરમી થતી હોય ને આમ બેહવા મળે નહીં, ખુલ્લી હોય.
ખુલ્લા દરવાજા ને એને પવન કેવો ફર્સ્ટ ક્લાસ આવે.
એકાદો ફોટો પડી લ્યો મારો સ્ક્રીનશોટમાં.
હાલો, ઊભા થાવ, હાલો.
આ કોના કામની ખબર?
કોને?
પ્રભાબેન.
હા,
એને વોમિટ થતી હોય એને બહુ સારું પડે.
કઈ દરવાજા બંધ કરવા નહીં અને ખુલ્લી હવા તમને મેળા કરે.
આ એના ગોપીને, પ્રભાબેન ને એના કામની છે. શિલ્પાને હતો.
હા,
હાલો, મોબાઈલ નથી જોવાનો, ઊભા થાવ, ટાઈમ થઈ ગયો, 1 વાગ્યા.
એને શું છે કે હવે ઇન્ટરનેટ પૂરું થશે.
હા, એટલે હવે
આપણી પાસે કાર્ડ છે કે નહીં, એટલે કે છેલ્લું જોઈ લઉં એરપોર્ટ ક્યારે આવે, આ 6 વાગે ક્યારે હું વાઈફાઈમાં આવું, ક્યારે મને જોવા મળે, એટલે એ
હા, બેગમાં નાખી દેજો બે.
લાભ લેતી હતી.
જો, કેટલું પાણી પીધું આપણે, હે? બોટલ લાઈન કરી દીધી.
એટલે જો નીચે જ બંધ કરી દીધો. હવે તમે બહાર, હા, બહાર નીકળો હવે કે.
તમે નીકળો બહાર એમ સમજો. સમજો એમ.
હવે એ લોકો ક્લીન કરવાનો ટાઈમ થયો કે
રેડી ફોર હજી તો સિટી ટૂર કેમ, ટ્રાવેલિંગ તો બાકી.
પછી સિટી ટૂર છે ને 6 વાગ્યા સુધી.
હા. બહાર નીકળ્યા એટલે આમ સીધી બહાર કેવી અંદર ઠંડી મસ્ત મજા આવતી ને બહાર ગરમી મળી થવા.
તમારે તો શું કહે કે દેખાવા માંડ્યું કપાળે.
કાંઈ નહીં, આપણે ત્યાં જાય ત્યાં વરસાદ ચાલુ છે ને, હમણાં ઇન્ડિયા પહોંચશું ને એટલે વરસાદની પછી ઠંડી મજા આવે.
ઇન્ડિયામાં. હા, હવે વાંધો નહીં. હવે શું કહે કે વરસાદ આપણને ઠંડક થઈ જાય બે વાર.
નેપકિન ઉપર પડ્યો તો એ લીધું, બેડ ઉપર પડ્યો તો એ.
આપણો નતો અહીંનો છે.
આપણે એ લોકોનું છે.
આપણે આમાં નાખ્યો ઠેલામાં.
હા.
અહીંયા બધી સીનરી બધી હિલી રોડ છે, કેમ મજા આવે. એક નંબર લોકેશન લાગે. ખજૂરી તો ફિક્સ હતો, બે સાઈડ તો જો ને.
હા, આગળ આપણે છે ને ખેતર જ છે ખજૂરી.
સૌથી વધારે ખજૂરીના ઝાડ છે. અને ડુંગરા બધા ઓલા આઈલેન્ડમાં આપણે અંદર કેમ જઈએ એ જેવા ડુંગરા બધા.
હા.
બે સાઈડ જોવો ને તો લગભગ વધારે વધારે ઝાડ બધા ખજૂરીના. એની ખેતી જ અહીંની એ છે ને. તમારી ફેવરેટ જગ્યા આવી?
વજડિયા રાખ્યો જ છે થોડોક 2-3 કિલોનો.
અને ફેવરેટ જગ્યામાં છે હું ખબર? Shopping centre. આ બસવાળા ભાઈને ખબર છે કે આ લોકોને પહેલાં શોપિંગમાં લઈ જતા.
એનું એમાં થોડું કમિશન સેટિંગ હોય એમ.
હા, નગર પેલા ટાઈગર કે લખેલું હતું.
તમને ગમે એવા શોર્ટ એવા
હે
શોર્ટ આવ્યા.
નહીં, હવે કોટો પૂરો, બીચ કોટો પૂરો.
લેવો હોય તો સાહેબ પરેશભાઈ એકાદો.
હવે પાછો પરમ દિવસથી રેગ્યુલર
ડાયટિંગ ચાલુ પછી.
ડાયટિંગ ચાલુ ને ઓફિસ વર્ક ચાલુ ને બધું ચાલુ.
આની કોઈ ચોકલેટ નહીં.
અહીં જોઈ લેજો. આની ઓલી આજે જો ઓલા આટું લેતી જવાની છો, કેવિન હાટું
કઈ
હું ચોકલેટ.
ચોકલેટ.
સ્પેશિયલ મેસેજ આવ્યો બિચારાનો.
એનો મેસેજ આવ્યો હતો. એમાં શું ખબર, એ કે મારી મમ્મી છે ને એ કે ચોકલેટ હતી ને બધી એ ખાઈ ગઈ, અમને કે દીધી જ નહીં, અમને કે અહીંથી દુકાનમાંથી લઈને અને કે 5 રૂપિયા વાળી ખવડાવે છે.
5 રૂપિયા વાળી. એટલે પરેશ મામા તમે લેતા હોય.
એટલે કે મારે મમ્મી હાટું કે લાવતા જ નહીં, મારીને મારા પપ્પા હાટું કે ચોકલેટ લાવજો.
કાંઈ નહીં, લેતા હોય છે.
એટલે અહીંની કંઈક ઓલી રફેલો એક આવે ને એ બહુ સારી આવે છે, ઘણા થાઈલેન્ડથી સ્પેશિયલ લાવે છે. એટલે કેવિન હાટું ચોકલેટ લેતી જવાની છે.
ના ના, લેતા જઈએ, લેતા જઈએ.
છે અહીંયા ચોકલેટ ડિપાર્ટમેન્ટ ક્યાં છે?
આ તો મારો એટલે
જોઈએ હાલો, આવડું મોટું શોપિંગ સેન્ટર છે તો હશે તો ખરી જ.
તમારે જેવું ડાયું કોઈ નહીં.
હે?
બ્રિંગ.
અમને તો આ ગમ્યું. તમે એટલું ફાસ્ટ આમ શોપિંગ કરી લો ને, અમને મજા આવે.
હા,
ઓલો પછી તમે ત્રણ ત્રણ કલાક કરો ને એટલે અમને કંટાળો ચડે.
આ તો પણ શું કે 2 થી 3 વસ્તુ જ લેવાની છે અને બજેટ લિમિટેડ કહી દીધું છે. ખીચામાં 2-1 હજાર જેવા હોય ને એનાથી વધારે નથી લાવવા, એટલામાં અમદાવાદ લાવવાનું છે એટલે.
ભાઈ, એટલે તમને ગમ્યું ન હોય એટલે તમે બીજા $100 પાછા બીજા કયો હાલો છો, હટાવો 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 કે.
એટલે તો છે.
એટલે તમે તને એમ લાગતો કે એટલા સીધા છે, એટલા સીધા નથી. આગળ મારા પાસે કેટલા છે? 700 વધ્યા છે ને?
ડોલર.
હા, $700 છે. એ જો વસ્તુ સારી મળે ને તો 700 $700 છૂટા કરાવી દે.
લાવજો. પણ
સારું એટલે ગમે એવું એમ.
ના ના, એટલા બધા નથી કરાવવા. બહુ બહુ તો 100-150 જ કરાવડાવશું. સારું શોપિંગ મળશે ને તો.
કઈ વાંધો નહીં, હાલો ગોઠવાઈ જ જાઓ. આગળ ડ્રાઈવરને કહી દે ભાઈ સારું શોપિંગ ન આવે કે. હવે છે ને આવ્યા છે એ ટાઈગર કેવ ટેમ્પલ છે. આ લોકોનું કંઈક મંદિર છે ને, બીજું છે ઉપર આ ડુંગરો દેખાય ને, ડુંગરામાં ઉપર જવાનું છે. હાલી એક આ મંદિર છે, આમાં ઉપર જવાતું તો હશે. હવે જોઈએ હમણાં કેમ થાય, ચડાઈ જશે ને. દાદર છે કે શું છે આગળ આગળથી જોઈ. અને અહીંથી કંઈક ટિકિટ લેવાની. એક જણાના કેટલા છે? 50 બાત છે.
50 છે. ઓકે, ટાઈગર કેવ ટેમ્પલ.
હા,
અચ્છા, ટેમ્પલ તો અહીંયા જ છે, ઉપર કેમ ચડવાનું નથી?
એટલે પાણીનો બાટલો અને નેપકિન.
એ તો જોઈએ.
ગરમી છે એટલે બે વસ્તુ તો જોહે. આ લોકોને ઉપર ઉપર આમ દાદરમાંથી ઠેઠ ઉપર છે ને ઉપર જ જવાય મંદિરમાં.
ઉપર
ઠેઠ ઉપર એટલે ઓલા ઓલા સીધા છે ના.
આ જો ને ઉપર પહેલો બીજો છ સાત માળ સુધી જવાય છે. અહીં ત્યાં દાદર ચડવાની છે ને કે પૂછવું છે?
પૂછવું પૂછવું. આ તો આ રૂમ લાગે છે એટલું જ છે.
હા, અને આગળ
પૂછી લઈએ ને અહીંયા.
એ લોકોનો કંઈક દેવતા છે ને.
બુદ્ધ ભગવાનને ઓળખીએ આપણે એટલે.
હા, અને આ છે મેઇન ગેટ, અહીંથી આપણે અંદર જવાનું છે. પછી ઉપર હવે દાદર છે કે શું છે જોઈ, પણ આમ જોતા એવું લાગે ડુંગરો હતા કે રસ્તામાં આવશે મજા. વાતાવરણ ઠંડુ હશે સારું.
કેટલા સ્ટેપ છે?
આ દાદર છે, આ દાદરથી ચડવાનું છે. 1260 અહીં લખેલા હતા, ઉભે તો બતાવું.
60 ફૂટ કે સ્ટેપ?
સ્ટેપ
ઓકે, 1200
1260 સ્ટેપ
ચડી જવાશે હવે. તડકો છે એટલે થોડોક.
ચડી જાય ને. 9 વખત ગિરનાર ચડીએ ને, નવમા ગિરનારના નવમા ભાગના છે.
ઓકે,
ગિરનારમાં કંઈક 9999 છે, 10,000.
10,000 છે. હા હા,
જોઈએ તમારે જોજો, આશા છે ને સૌથી પહેલાં ચડી જાય, અમારે થાકે જ નહીં.
આને જો એક ટ્રીક હોય,
આજે હવે
હમ
શ્વાસ જે હોય ને એ સ્ટેપ, આ તો નાના સ્ટેપ છે, આપણે મોટા સ્ટેપ આવે ને એ શ્વાસ લેવાનો, છોડવાનો.
હમ હમ આમ હશે ઠંડક એટલે વાંધો નહીં આવે, મજા આવશે.
ના ના ના, જવાય જ ને.
જોયું, આમ શરૂઆતમાં જ જોયું કેટલી આગળ વહી ગઈ.
પેલા તો ભાઈ આ ચાલો વટનો સવાલ છે ભાઈ, આ કોઈને આગળ ન થવા દેવું. હા, કઈ નક્કી નહીં હો અસ્મિતાબેન.
એ અસ્મિતાબેનને તો ખબર હશે, એ તો આગળ નહીં જ થાય.
નહીં થાય તમ તારે તારી આગળ. વટનો સવાલ હોય, હું ખાવા જેવી તો પાછો રહી જાય તમ તારે બે સ્ટેપ. ઓહો, મને એમ કે ઓહ, નાના નાના પગી જાય ને મજા આવશે.
હા, દાદા રગડો છે. શ્યોર.
ઝાડ.
Too hot. But you almost up. 1600.
ઓ,
આમ છે ને સીધા છે ને એટલે વધારે કેવરાવે.
આ છે ને દત્તાત્રેય જેવું છે.
હા, આ થાઈલેન્ડનો ગિરનાર ચડે છે.
ખાલી લેવા જશે. Please help me.
અમારથી પછી ભૂલાઈ જાય.
હું વાહે રહીશ. લ્યો.
તમને છે ને સીધા દીવથી જુનાગઢ લઈ આવ્યા. દીવ હતા
ક્યાં હું કહું કે બીચની મજા માણતા હતા અને ક્યાં તમે ધંધે લગાડી દીધા ત્યારે.
ખબર કરો, દીવથી જુનાગઢ લઈ આવ્યા સીધા ગિરનાર ચડવા.
હા, તેવું જ લાગે છે. ગિરનારી હેલો લાગતો હતો ત્યારે, જ્યારે ચડ્યા હતા ને ત્યારે, નાના હતા ને તો તોય પણ
કેમ છો?
એક સાઈડ બે જો એટલે.
વટ પાછો લઈ લીધો.
હવે જેને જાવું એ જાવ, આપણા દર્શન કરતા આવજો.
એ તમે ખોટું ખોટું કહેતા હતા વટનો સવાલ. હું ટેકો પાછો લઈ લઈ જઈએ.
બે ન થવાની ગણતરી એમ કહો ને.
નહીં, હું તો થોડેક સુધી જ આવે, 100-150 સુધી. એ પરેશભાઈ જો કેવો નીતરે છે.
આ હાફે છું.
પરસેવો તો વળે જ ને.
પણ નીતરે એટલે નાય નાયા હોય દેવા લાગો છો ત્યારે. હાફે પહોંચ્યા.
બોલો, નીચે તું કહેતો ને શાવર ને બધું છે એટલે છે.
લાવો થેલો લે એટલે
પણ હવે આપણે બહુ, હા, એને રસ્તામાં જ કીધું હતું.
વાંદરાથી સાવધાન કીધું તું તમને. ઓકે, તમારે ગોગસ લઈ ગયા.
હા, અહીંયા ટીંગડા હતા ને ત્યાં થોડા કાઢી દા આવી આજ કે લઈને વહી ગયો.
આ મને તો બધું ઇન્ડિયાના જેવાય છે. આ તો થાઈલેન્ડના થોડુંક ધ્યાન રાખવું પડે કેમ.
નહીં, થાઈલેન્ડમાં
હા હા હા,
પણ આવી મજા. થોડોક શ્વાસ ચડ્યો, થાકી ગયા, પણ એક નંબર લોકેશન હતું.
લાગે છે. અમે અહીંથી એન્જોય કર્યું. કા છે
પછી તો ફોન બહાર કાઢવાની હિંમત ન કરી. મેં કીધું ચશ્મા લઈ ગયા વાંદરા બધો મોબાઈલ લઈ જશે ને
નો જ કઢાય ને
તો વધારે હેરાન
તો ઝાડીમાં ક્યાંક નાખી દે.
તો માથે પડશે.
થાવ. આખું ક્રાબી દેખાઈ દીધું જોઈએ.
અહીંથી એક
તો નીચે ઉતરીએ ને નીચે પગીએ ને એટલે અહીંથી એક કંઈક ગુફા છે, તો અંદર જઈને જોઈએ જવાતું હોય તો. આ લોકો તો લગભગ ગયા હતા.
મસ્ત ઠંડક છે બહાર કરતા. પણ હવે છે ને પગ એકી બેકી મળ્યા થવા. દાદરા ઉતરે ને અંદર જ જવા તો અહીંયા સુધી જ છે. તો મોટા ઉપાડે છે ને, સૌથી પહેલાં મળ્યા હતા ચડવા. આપણે તે કે ચડી જ જાય કે. અમે બધા નીચે ઉતરીને બેઠા છે 10-15 મિનિટથી. એની હજી ધીમે ધીમે દાદરા ઉતરે છે. ત્યાં જાતા છે ને એને નહીં જવા દો, બીજાને ના પાડશે કે ઉપર નહીં જતા. તો ઓલા બે જણા તો ત્યાં અટકાવી દીધા.
નારિયેળ પાણી
આપણે આવતા હતા ત્યાં રસ્તામાં જ છે નારિયેળ પાણી.
પી, નારિયેળ પાણી.
આજના વિડીયોમાં આશાની બહુ કોમેન્ટ આવે છે. આશાબેન બીમાર છે કે કેમ થાકી ગયા છે?
થાકી ગયા છે એમ.
બોલો, ફુકેતવાળો વિડીયો આપણે મૂક્યો ને તે દિવસે એ વધારે દાદર થોડાક આમ ચડાવો છે ને એને હિસાબે.
ઉતરવામાં હાઈટ થી બીક લાગે ને આ ઊંધે માથે જોઈને તેમ થાય ગયા હમણાં.
પણ મને એવું લાગ્યું કે તમે ઓલા બેને ના પાડી છે નહીં જતા એમ.
હું કહું કે અડધે સુધી ગયા હતા, સામો વ્યૂ આવે ત્યાંથી આવતા રહેજો ગયો
હા, એ તો મને તમે ઊભા રહી ખ્યાલ આવી ગયો. તમે આ એ પોતે તો નહીં જાય, ઓલા નહીં જવા દે
ને કેટલો હાર્ડ છે. હું કહું કે અડધે સુધી જઈ આવો, હું કહું હારો એક પોઈન્ટ આવે ને ત્યાં સુધી. પણ એ તો અત્યારથી જ થાકી ગઈ હતી, ઓલી છોકરી બીતી હતી, એટલે અડધે સુધી નહીં પહોંચે તો અડધે
એમ. દાદર ઓલા છે એટલે દાદર થોડાક આમ સેવા હોય ને, પેલા નીચે હતા ને એવા હોય ને તો તમારે વહી જવાય.
મેં કીધું ઓહો, 1000 તો આમાં ફટફટ થઈ જાય, એટલી એટલી પટ્ટી છે નાની નાની. હું કહું પછી તો પણ આમ જ દાદર આવે સીધા જ.
સીધો ચડવાનું ને
તો ઉતરવામાં મને તો ચક્કર આવવા માંડે છે.
એ આવો છે ને. મહારાષ્ટ્રમાં એક છે હરિહર ફોર્ટ કરી, એના દાદર તમે જોવો ને તો સીધા જો એક જણો આમ ચડી ગયો અને હાથ આમ ટેકો દઈ દઈને ચડવાનો.
તો અઘરું થઈ પડે.
જો અહીંયાથી ખાપક્યા એટલે સીધા ખીણમાં, અને તો એક બહુ પબ્લિક જાય અહીંયા.
અહીંયા શું છે ઉપર?
કાંઈ નહીં, ગુફા જેવું છે, પણ આમ ડુંગરો પર ટોચ ઉપર છે ને એટલે લોકો આ ચોમાસામાં બહુ જાય, વ્યૂ સારો આવે.
આમાં ગિરનાર ટીડા એટલે કે ચડવા ગયા હોત ને પરેશભાઈ તો ચડીએ કદાચ. આપણે દત્તાત્રેય મળવાની તમન્ના હોય ને, એ ઓળખાણ નહોતી ભગવાનની, એટલે આપણે થોડુંક પેલું થયું એમ.
હા, જો એવું
કે દત્તાત્રેય હોત તો આપણે ચડી જાત એમ.
એ અમે તોય જઈ આવવાની ઠેઠ સુધી.
તમારી તો વાત જ ન થાય.
હા,
અમે તમને ખાલી ખુલ્લા નથી પાડતા એટલું જ છે એમ સપોર્ટ કરીએ છીએ.
અત્યારે ગિરનાર ચડવાનું હોય તો કેમ થાય?
તો
હવે જેવી
પેલા છે ને પ્રેક્ટિસ કરવી પડે.
થોડાક ટાઈમ હાલવાની, પગથિયા ચડ ઉતર કરવાની, પણ ચડાઈ જાય.
સ્ટેમિના થોડોક વધારવો પડે
અમુક આપણે આ બધું આપણે ગયા હતા ઓલે ખબર છે, અમુક ઓલા 60-70 વર્ષના
ને,
હા
ડોશીમાં હતા, એને જોઈએ ને પછી જ આપણે હિંમત આવી.
હિંમત નહીં.
હા,
દત્તાત્રેય ભગવાનને માનતા જ રાખી દેવાની, ગિરનાર ચડવો હોય ને તો એ હાલીને.
નહીં, આપણે ઓલી વખતે ગયા હતા ને તેમ વચ્ચે થોડાક થાક્યા, પણ ઓલા 70 વર્ષ ડોશીમાં જોઈએ ને પછી એમ ચાલ આ 70 વર્ષ ડોશીમાં જો આવી રીતે ચડી જતા હોય તો આપણે ચડી જાય ને.
હા, તો આપણે તો નાના થઈ.
પછી જોર આવ્યું અને પછી ખેંચી લીધું.
એમાં એવું આગળ પાછળ આપણે સપોર્ટ કરવા વાળા હોવા જોઈએ.
જો વાંદરા છે, વાંદરા છે, વાંદરા.
જો ભાઈ રાજા.
જોજો ફોન ન લેતો, ફોન ન લેતા હોય, ખાવાનું હોય ને તો. પણ કેટલું નાનું બચ્ચું છે.
હમ ઝાડ છે જો ઉપર ઝાડ બેર્યા.
બુદ્ધ ભગવાન પાસે બધી ચારે બાજુ આટા મારે.
કાંઈ નહીં, પણ ઓવરઓલ આવી મજા થોડીક.
ઓલી હંતાડે છે પર.